રાજકોટ ખાતે મશીન ટૂલ્સ શોની શરૂઆત થઈ ચૂકી છે. તારીખ 25મી લઈ 28 સપ્ટેમ્બર 2024 સુધી એમએસઆઈસી ગ્રાઉન્ડ, આજે જીઆઈડીસી રાજકોટ ખાતે આ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. રાજકોટ મશીન આ નવમો શો અત્યારે શરૂ છે, ત્યારે ત્યાં ઇન્ટરનેશનલ લેવલની મશીન્સ, એસેસરીઝ જોવા મળે છે. 40,000 સ્ક્વેર ફૂટની અંદર આનું આયોજન કરવામાં આવેલું છે. 500મી વધુ સ્ટોર છે. 4500મી વધુ મશીનરીની લાઈવ ડિસ્પ્લે જોવા મળી રહી છે. રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ એવા બાલાજી વેફર્સના ચંદુભાઈ વિરાણીએ આ શોની મુલાકાત લીધી હતી અને પોતાનો અનુભવ શેર કર્યો હતો.
એક તો રાજકોટને આંગણે એક્ઝિબિશન હોય અને હું ના આવું તો અધૂરું લાગે. આ લોકો બધા જે એક્ઝિબિશન કરે છે એનો ઉત્સાહ વધારવા માટે હું આવ્યો. જગ્યા બહુ સરસ છે. આપણે અને થોડી સરકારે મળી અને અહીંયા જો એક એક્ઝિબિશનનું સારું પ્લેટફોર્મ ગુજરાત આખામાં થઈ શકે એવું આ છે. અને રાજકોટ એટલે સ્ટૂલ્સમાં લગભગ ઓલ વર્લ્ડમાં આપનારી કંપનીઓ છે. રાજકોટ એટલે વર્લ્ડમાં જે મોટી મોટી કારો બનતી હોય જર્મનીમાં, એના સ્ટૂલ આપનારી આ કંપનીઓ છે. એને એક જો પ્લેટફોર્મ સારું મળે એવી આ જગ્યા છે. તો એમાં આપણે અને જો સરકાર જો કંઈક વિચારે તો આ દુનિયામાં રાજકોટ જોડાઈ શકાય એવી મને આ દેખાણું. તો હું તમને બધાને એવી વિનંતી કરું કે રાજકોટને વર્લ્ડ સાથે જોડી શકાય એવી પોઝિશન અહીં દેખાય છે. ખાસ કરીને.